હાલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધે મજામાં? હું જો થોડું ઘણું કામ હતું એ કરી લીધું, દૂધ દેયો ને અમારે જાઉં દવા છાંટવા બહારમાં ડુંગરો હતી. આ ટાઈમ જઈ રહ્યો દવા છાંટવાનો, કારણ કે દવા છાંટવા જાવ કીકની કામ આવે જ હતું. હવે આ છાંટેવા પછી કરીએ હાથમું આઠમું નિરાયતી. મેં લઈ લીધા પપની, ડોલની, રાંઠું, દાંતળી ની દવા બે. એ ગામમાંથી એસિડનો હીહો અને પાવડરની કોથળી લેલા, પછી નીકળીએ ખેતી દવા છાંટવા. હાલો, હું ખેતી પૂગી ગયો ને મેં પપઈ ભરી લીધો ને હું છાંટવાનું ચાલુ કરી દે, વહેલા હેર પૂરું થાય મારે. હાલો, મેં બીજો પપ ભરી લીધો, એક ઉધર મારી લીધી ને એવા પાછો હમતો જા. થઈ ગઈ. એ સાઈડ મારો જો ઓલી કરો જાઉં, પાણી દેખાય ને ના એ છાંટેલે ને પછી ભાગું. બે પપ આવી છે ને થોડા કોર આડી છે ને. હાલે હું પપ ભર લે, પપ ભરે ને પછી કોરા જઈએ વા છાંટવા. તો ડુંગરા હતું પાવડર, એસિડ ની દવા છે એ ઓલી છોટાડવાની ને મમરી એ બધી નાખા. કામ હેલીક થઈ ડુંગરાની. 2-3 દી પછી ખબર પડે. જો દવા છાંટતો તો મેં પૂગી ગયો. એ કામ થાય દવાનું તો પેલી છોટાડવાની દવા તો નાખી, વાંધો ન આવે તો સારું. બહુ નહીં થતો, અરે સાટા આવે અમુક સાટા તો આવે પણ નહીં વાંધો આવે. એ કામ થાય ભગવાન ભગવાન. હાલો, એક પપ ભર્યો તો આમાં છાંટે તા બહુ આવી છે તો વિયો જાય ઘેર, નકર છાંટે દેવાની તો છે જ. ને આમાં છે પાછું ખુદ એવું. પેલા કોર છાંટે લીધી, એવા કોર આવ્યો ને ભર્યો ચોથો પંપ. એ આણા વગરનો એક આવી છે. આ લગભગ દવા ઘટશે પણ એ પછી એમ નિરાંતે છાંટા દી હું બરાબરમાં. હાલો, મારે સેલો પપ છે ને ભરેલા હું એ ભરીને છાંટે દે પછી. હાલો, મારે દવા છાંટાઈ ગઈ ને હવે મારે ભાગું ઘેર. હાથો પગું આવી તો હોય પછી નીકળીએ ઘેર. હાલો, હું ખેતીથી ભાગી ગયો ને મારે થોડું ઘણું કામ છે તે કરી હું. પાણી કરવાનું બાકી છે ગયો ને પછી નાહી ધોવે ને હુવે જાઉં, પછી ઉઠવું છે ઠાંજી 6 વાગે. કોઈ ઉઠાડીએ નહીં આપતા, બધાને ના પાડી દે કે ઉઠાડતા નહીં મળી. તો અમારા રીંગણીમાંથી આજે એટલા રીંગણા ઉતર્યા.
હાલો, મેં પાણી કરી લીધા ને હવે મારે આ શનિવાર છે તે ફરાળ કરી, પણ સેવડો ને એવું ખાધું, બીજું કંઈ ખાધું ને એવું ઘડીક વાર લંબાવે દઈએ, એ આપણે મળીએ રૂઠે પાછા. હાલો, આવી જાઓ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કી હે બધે મજામાં? તો જો ટ્રેનમાં થોડીક એક વાર હે અને મારા માની આખડી પોરી હતા મારા બીનને તે આવતા રહ્યા ને હું ઘેર હતી, હું ને મારા બાપુને ઘેર હતા. તો એ મારા માને મારા ફૂઈનો ફોન ચાલુ છે તે વાતું કરે ને હું આમ આડાવડું કરતી હતી ને ભારતી બે એક શર્ટ ને કુર્તી લીધા હતી, જોતી હતી આખણી. એક આ કુર્તી લીધી, કુર્તી તો બહુ જ મસ્ત હે, બે કલરની હે, ગુલાબી ને ત્યાંથી એટલી સફેદ. ને એક આ શર્ટ લીધો ને એક આ શર્ટ લીધો. તે હું એને આગળ ખીચકાવતી હતી, હું કે કુર્તી મને આપવી, હું કે તો કે ના ના, કે કુર્તી તમારે જોઈએ કે.
હાલો, કી છે બધે મજામાં? ને હું તો બધો ઈઠો આકણી ને મારા માઈએ સા મૂક્યો, પછી ચા પાણી પીએ ને પછી જાઉં ખેતી ખડ વાઢવા. ઢાકલો છે તે વેલરા વાઢાવીએ, પછી મારે જવાનું છે માથું પર. હાલો, એ હું માથું પર જા મોવારા કપાવવા ને મારે મોવારાની દાઢી. હાલો, હું પૂગી ગયો માથું પર મોવારા કપાવવા. મોવારા કપાઈ ગયા, એવું એક દાઢી છે, પછી ઘરે થોડું ઘણું કામ છે માથું પર એ કરે, પછી ઘરે નિરાંતે નીકળીએ. હાલો, આપણે કપાઈ ગયા મોવારાની દાઢી ભેગા ને એવું નીકળીએ ઘેર. ગોરહેર ફૂલ મેં વરે છે, જોરદાર મેં છે. હું તો માથું પર છે આપી ગયો.
જો સણા વઘારવાના છે તે ઓલું કર્યું, તેલ મૂક્યું ને રાઈ જીરું નાખી દીધું. હવે આગળ વઘારેલા મારા મા બનાવે હલવો, પછી મારે વઘારવાની છે ઓરો. આ જો દૂધીનો હલવો કરે, ઘી ને નાખ્યું, દૂધ નાખ્યું ને દૂધ નાખ્યું, ઘી નાખ્યું ને વાણી આ હેકવાની હોય દૂધીની થઈ જાય ત્યાં હું તમને દેખાડી. હજે તો બહુ વાર લાગીએ. ખાંડ નાખી દીધી હલવામાં, પણ હજી આને કલર નહીં તો એવો, હજે આને પાકવા દેવો જોઈએ મતલબ ઘડી સુધી. ને દૂધીનો હલવો કરવામાં બહુ વાર લાગે. હજે દ્રાક્ષ ને એ બધું નાખવાનું છે. ખાંડ નાખી દીધી, દૂધ હજે બરે, હજે તો વાર લાગશે બહુ. જો મારે ચણાનું શાક થઈ ગયું બધું ને ઓરોય પણ મેં વઘારી લીધું આકડી ને મારા માની હલવો પણ થઈ ગયો ને આમ ભરાઈ લીધો મેં. તો તૈયાર થઈ ગયું બધું. રોટલી ને રોટલા ને એ કરવાનું છે. તો મારા મા લોટ બાંધે રોટલીનો, તે રોટલી ને રોટલાને હલો કરી લઈએ.